સુરેન્દ્રનગર જિલ્લા કાઠી દરબાર સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે અને રહેશે. રામકુભાઈ કરપડા રાજકોટ પ્રેસ કોન્ફરન્સ કરી સમાજને ગુમરાહ કરતા આગેવાનોને સણસણતો જવાબ. રાજકોટ ભાજપ કાર્યાલયથી ભાજપ દ્વારા રખાયેલ સ્ક્રિપ્ટ વાંચી થકી એક કોન્ફરન્સમાં કાઠી દરબાર સમાજ રૂપાલા સાથે છે અને ભાજપ સાથે છે તેમ જણાવ્યું. ખાસ તેમાં સુરત દેવળ મંદિરનો વિકાસ આ સરકાર દ્વારા કરવામાં આવેલ તેમ જણાવ્યું અને આ તમામ વાત લઈ કહેતા આગેવાનોને સણસણતા સવાલો રામકુભાઈ કરપડાએ કરતા જણાવ્યું હતું કે આ કોઈ સમાજ આગેવાનો નથી, ભાજપ હોદ્દેદારો છે અને સમાજ પર હાવી થતા હોવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ સમાજ મોટો છે, આગેવાનો નહીં વાત છે. સુરત દેવળ મંદિરના વિકાસ માટેની તો આ મંદિરના વિકાસના યુવાનોનો સહયોગ છે, તેઓ વિકાસ કર્યો છે કે નહીં કે સરકારે આ પણ ટ્રસ્ટી હતા ત્યારે કેમ કોઈ વિકાસ ન થયો તેવા સવાલો કરતા જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લા કાઠી દરબાર સમાજ સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ સાથે છે રૂપાલાના વિરોધમાં અને આવતીકાલે રાજકોટ સંમેલનમાં મોટી સંખ્યામાં સમાજ જોડાશે. કોઈ એક બે ભાજપના અંગત લાભો માટે સ્વાર્થી મતલબી આગેવાનો સાથે કોઈ સમાજ છે કે નહીં કે તેઓને આગેવાન માનતા પણ નથી, ફક્ત ને ફક્ત કાઠી ભાજપૂત જ છે, ભાજપના હોદ્દેદારો છે, સમાજ તેઓની સાથે નથી તેમ રમકુભાઈ કરપડાએ જણાવ્યું. Reporter Ramkubhai Karpada, News 7 India.
આગેવાનોને કહેવાનું છે કે તમે સમાજના યુવાનોને ગુમરાહ ન કરો. જે અત્યારે આ લડત ચાલે છે, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજ વતી કાયદાના પરિધિમાં રહી અને લડત ચલાવી રહ્યા છે. કોઈ કાયદો તોડવાની બાબત નથી કે ભાઈ આપણે જે ચૂંટણીની રીતે ચાલે કે કાલે રૂપાલાની ટિકિટ અમારી માંગણી છે રદ કરે, કદાચ રદ ન કરે તો અમે બીજો કાયદો હાથમાં અમે લેવાના નથી, પણ અમે એને વિરોધમાં મતદાન કરી અને જડબાતોડ અમે જવાબ આપવાના છીએ. આ અત્યારે 5-25 અમારા સમાજમાં જે કમલની સાયડી નીચે બેઠા છે અને અહીંયાથી જે આપે છે પણ નીચે કાદવથી ખરડાયેલા છે અને એ કાદવ ઉછાળવો એ મારે અમારા પણ વડીલો છે, એટલે એ ઉછાળવો અત્યારે મારા માટે યોગ્ય નથી. અત્યારે મતભેદો છે, મનભેદ અમારા સમાજમાં કોઈ દિવસ રહેશે નહીં, એટલે મતભેદો છે એ ભટકી ગયા છે અમારા આગેવાનો, તો કાલે પાછા ફરશે અને સમાજ જે છે એ બાપ છે, આગેવાનો સમાજના બાપ નથી. તો અમે આ બાબતને સ્પષ્ટતા કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આ જે હોલ છે એમાં અમે સામે આવી અને આ આહવાન કરીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાતભરના કાઠી ક્ષત્રિય સમાજ, આપણે જે આગેવાનો કોઈ પ્રેસ કોન્ફરન્સ કરી અને આડી અવળી વાતો કરીને ગુમરાહ કરવાની વાત કરે એમાં કોઈને આવવું નહીં. સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમે કાલે અમારા જે આયોજન છે એ આયોજન મુજબ કાલના સંમેલનમાં અમે બે લક્ઝરી બસ ને એ સિવાયના 150થી વધુના ફોર વ્હીલો ફક્ત કાઠી દરબાર સમાજના રાજકોટ મુકામે જવાના છે અને એ અમે બહોળી સંખ્યામાં જવાના છીએ. તો આ આખી જે ઘટના છે, અમારી એક જ માંગ છે અને એ માંગ 90 સંસ્થાઓ જે નક્કી કરશે, એમને અત્યારે એક જ ફક્ત માંગ કરી છે કે ભાઈ રૂપાલાજીની ટિકિટ રદ કરો, અને અમે પણ એ માંગમાં એમને લડતમાં અમે સાથે છીએ. આવનાર સમયમાં જે 90 સંસ્થાઓ જે નક્કી કરશે, જે લડત એ નક્કી કરશે, એ લડતમાં અમે સાથ સહકાર આપશું અને સતત અમે આપતા રહેશું. ઇતિહાસના ઉજળા પાનાઓમાં બે સમાજો સાથે રહેલા છે. બે સમાજો અરસપરસ બેના સહયોગ આપેલો છે અને વર્ષોથી બે એકબીજા હળીમળીને રહે છે. ત્યારે આ બેને સમાજોમાં વિભાજન કરવા માટે, સમાજ સમાજમાં વિભાજન કરવા માટે આ અત્યારે કહેવાતા આગેવાનો જે કામ કરી રહ્યા છે એ કામ ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, ગિરાસદાર ક્ષત્રિય સમાજ કોઈ પણ આ આગેવાનો નહીં, આ બાબતનો અમે કોઈ ધ્યાનમાં લેવા માંગતા નથી. અત્યારે અમારી સાથે તમામ જે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો છે, એ સિવાયના યુવાનોની ટીમ છે, આ અમે ભેગા મળી અને આ અમારો નિર્ણય છે. અમે જે પણ લડત લડવી પડશે એ લડત અમે લડશું અને વિજય પણ મળશે ત્યાં સુધીનો અમને આ જે બાબત છે એ છેલ્લા ઘણા વર્ષોથી આ વિખવાદ સમાજ સમાજમાં હોય જ છે. જ્યારે આપણે આઝાદીની હતી ત્યારે સાવરકર હતા, ગોડસે હતા, તો એક બાજુ આપણે લાલ બાલ પાલની ત્રિપુટી હતી, ચંદ્રશેખર આઝાદ હતા, ભગતસિંહ હતા, ત્યારે પણ હતા. તો એવો વિજય જે થાય છે એ સત્યનો વિજય થાય છે. સત્ય પરેશાન છે, પરાજિત કદાપી નથી. અમારી મુહિમ છે એ બેન દીકરીઓ માટે છે, એટલે અમે ચોક્કસ અમે જીત મળશે. સત્યની વાત ઉપર અમે ચાલવી છીએ, એટલે સત્યમાં અમને વિજય મળશે, મળશે અને મળશે. જય માતાજી, જય સુરત નારાયણ.
જય સૂર્યનારાયણ, જય માતાજી. જે કાઠી ક્ષત્રિય સમાજના જે આગેવાનોએ રાજકોટ ખાતે જે પ્રેસ કોન્ફરન્સ કમલમમાં જઈ અને કરીને કમલમની જે લિખિત હતી એ લેખિત પ્રેસ કોન્ફરન્સ વાંચી ગયા છે અને જે આખા સમાજને વેચવાની આ આખા સમાજને કે અમે અમારી સાથે છે ને આવી રીતના જે આગેવાનો વાત કરી રહ્યા છે એ બધા તમામ આગેવાનો જે સમાજમાં ભાગલા પાડવાની જે નીતિ કરી રહ્યા છે એ નિંદનીય છે ને આગામી દિવસોમાં એ બધાને જડબાતોડ જવાબ પણ મળશે. કારણ કે અત્યાર સુધી સમાજમાં જ્યારે જ્યારે એકતા થતી હોય છે ત્યારે એકતાને તોડવા માટે આવા જે વર્ગ વિગ્રહી હોય છે અને એમના પોતાના રોટલા શેકવા માટે, પોતાના ધંધાઓ ગેરકાયદેસર ચલાવવા માટે અને પોતાની વાહવાહી માટે આ બધી વસ્તુ કરતા હોય છે. ત્યારે આ એક પણ આગેવાનો જે સ્ટેજમાંથી હતા એક પણ આગેવાનો કાઠી સમાજ ક્ષત્રિયને માન્ય નથી. કાઠી દરબાર સમાજે કોઈ દી એમને આગેવાને માન્યા નથી ને એમાં કાંઈ કોઈ વસ્તુ પણ છે નહીં. બીજી વસ્તુ એ કે એમ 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 કહેવામાં આવ્યું કે ભાજપ દ્વારા, ભાજપના આગેવાનો દ્વારા આપણા સૂર્ય મંદિરને આ આવી રીતના પ્રવાસન ક્ષેત્રમાં લેવામાં આવ્યું, વિકાસ એનો થયો. ભાઈ, વિકાસ સૂરજનારાયણનું જે મંદિર છે, બે મંદિરો જે છે એમાં બે મંદિરોમાં સરકારની ગ્રાન્ટ મળે છે અને સરાહનીય છે. પણ આખા સમાજ બાબતના જે તમે પ્રેસ કોન્ફરન્સ કમલમમાં કરી અને તમે એમ કહો સૂરજનારાયણના સુરત દેવળ મંદિરોમાં આવી રીતનો આપણને લાભ આપે છે અને એ લાભ આપે છે એટલે, અને લાભ આપે છે એટલે શું સમાજને એ લોકો કે એ રીતે ગુમરાહ થવાનું? સમાજની અસ્મિતાઓ, અખંડિતતાઓ, સમાજની બેન દીકરીઓના જ્યારે વાત આવે અને એમના જે કદાચ એમને ગ્રાન્ટો આપી હોય, જે સુરત દેવળ મંદિર છે એ સુરત દેવળ મંદિરમાં જ્યારે આ 2 થી 3 વર્ષથી જે આપણા યુવાનોએ એકજૂટ થઈ અને જે કામ કર્યું છે ને, યુવાનોએ આ વિકાસ કરી બતાવ્યો છે કે કઈ રીતે વિકાસ થાય. આજ બધા આગેવાનો હતા, આજ ટ્રસ્ટીઓ હતા, આજ બધા હતા. 20-20, 25-25 વર્ષ સુધી એક મંદિરમાં એક પથ્થર નવો નથી મૂકી શક્યા. અને વિકાસની મંદિરની વાત કરે, મંદિરના ટોટલ વિકાસમાં યુવાનોનો ફાળો છે અને સિંહ ફાળો છે. એક વર્ષે તમે જાઓ એટલે મંદિરમાં તમને વિકાસ વિકાસ સિવાય કાંઈ એમાં સરકારની ગ્રાન્ટ આવતી હોય પણ આવતી હોય એમાં સમાજ આપે છે. જે એના પાયા છે ને એ પાયા રહ્યા એ કાઠીઓના પરસેવાના પૈસાના છે. ખાલી અત્યારે રંગરોગન થઈ ગયા હોય, રંગરોગન કરવામાં આવે ને ભાજપની થોડી ઘણી ગ્રાન્ટ આવતી હોય તો ભાજપના ગુણગાન ગાવા નથી આવતા. અને ભાજપને કદાચ એની ગ્રાન્ટ એને ન આપે ને તો આ સમાજને એના ગ્રાન્ટની એક રૂપિયાની પણ જરૂર નથી. એવડો મોટો સમાજ છે કે તમે 5, 25, 2 કરોડ, 5 કરોડની ગ્રાન્ટ લઈ આવીને તમે આપતા હો તો એ વસ્તુ ખોટી છે. એવી જ રીતે બીજું સુરત દેવળ મંદિર છે અને એ સુરત દેવળ મંદિરમાં તેથી તમે બધા આગેવાનો ક્યાં ગયા હતા કે સુરત દેવળ મંદિરની આસપાસમાં ખોદકામ, બે ફાર્મ, કોલસા ફાયર કરે બધું ખોદવામાં આવતું હતું અને કોઈ એક સમાજનો આગેવાન તેથી કેમ નો બારો આવ્યો કે આ ખોટી રીતની વસ્તુ છે ભાઈ અને આ બંધ કરવું પડે? તેથી તો સમાજના આગેવાનો તેથી તો ચૂપ બધા બેઠા હતા કે આ મંદિર પાસે ખોદકામ થાય છે, મંદિરના જૂના સુરત દેવળને મોટું નુકસાન થઈ રહ્યું છે, ધડાકા જિલેટિનના વિસ્ફોટ થાય છે, તો એમાં નહીં બોલવાનું. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે સમાજ વેચવા એક થેલામાં લઈ અને નીકળી જાય. હવે એ મહિલા સમાજ નથી, યુવાનો જાગૃત બની ગયા છે. એટલે તમારા જે તમારા નખરાઓ હોય એ નખરાઓ તમે બંધ કરી દો. બાકી હવે જે ખોલવામાં આવશે ને તમારા પર્દાફાશ થાય છે ને, એ પર્દાફાશ રહ્યા ને એ તો તમારા કોઈથી સહન નહીં થાય. તમે અત્યાર સુધી સમાજને જે ગુમરાહ કર્યો તે એ પણ ખબર છે અમને કે આવનાર દિવસોમાં તમે નવા સુરત દેવળ મંદિર ખાતે એક ભાજપની પાટીલની સભા રાખવાના છો. એટલે પાટીલની આ શું આપણા સમાજની સંસ્થા છે, એને શું તમારે અખાડો બનાવવાનો છે ભાજપનો? કે આ જે કાર્યક્રમો હોય ભાજપના અહીંયા કાર્યક્રમો થાય ને ભાજપને ગ્રાન્ટ આવે છે એટલે અમે કાર્યક્રમો કરીએ છીએ, પાટીલના ના બહુમાન કરવામાં અમને કોઈ વાંધો નથી, પણ આ વસ્તુમાં અમે તમારી સાથે નથી. હાલ જે મુદ્દો ચાલે છે કે જે બેન દીકરીઓનું અપમાન થયા છે એ અપમાનના લીધે અમે જે ક્ષત્રિય રાજપૂત ગ્રાસદાર સમાજ છે તેની સાથે કાઠી દરબાર સમાજ ભળેલો છે અને એ લોકોનું કામ જે મુહિમ ચાલી છે કે ભાઈ રૂપાલાની ટિકિટ કાપો, તો અમે એમાં સહમત છે. રૂપાલાની ટિકિટ કપાવવી જ પડે અને ન કપાય તો એના વિરોધમાં મતદાન થશે અને રૂપાલાને પણ અને આખા સમગ્ર ગુજરાતમાં પણ એને ખબર પડશે કે રૂપાલાની ટિકિટ ન કાપવાથી ભાજપને કેટલું નુકસાન થયું છે. બાકી તમારી રમતો જે છે એ રમતો હવે તમે મૂકી દીજો, અને જાહેરમાં પર્દાફાશ થશે અને જે આગેવાનો છે એ આગેવાનોને તમારા આબરૂ જાતા વાર નહીં લાગે અને બીજા બોલે કે ન બોલે, બાકી આ કરપડો બોલશે. પછી તમે કહેતા નહીં કે અમને ખબર નથી, અમને કાંઈ નહોતું, પણ બે બાક અને સત્ય રહ્યું. સત્ય હું સનાતન હું સત્ય લાવીશ અને સમાજ વચ્ચે હું મૂકીશ કે આ શું કરી રહ્યા છે. એટલે જે જે અત્યારે સમાજોની મુહિમ હાલે છે અને એ લડત છે. આવતીકાલે એનું રાજકોટ ખાતે મોટું સંમેલન છે, એ સંમેલનમાં અમે હાજરી આપવાના છીએ. આજે અમે સુરેન્દ્રનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી તમામ ઠેકાણ જગ્યાએથી કે અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, બધા ક્ષત્રિય કાઠી દરબાર સમાજ જે છે એ ક્ષત્રિય સમાજ ગ્રાસદાર સમાજ સાથે છે અને એમની મુહિમમાં છે. બાકી હવે જે આપણે આપણા સમાજની જે વાત છે, આપણા સમાજમાં ભાગલા પડાવવા તમે નીચે ઉતર્યા છો, એ જ નીચે ઉતર્યા છો, એનો પણ જવાબ આપીશ. હજી અમે ચૂપ સેવી, હજી અમે વાટ જોઈને બેઠા છીએ કે તમારું ક્યાં સુધી તમારા નાટકો ચાલે છે ને તે. બાકી નાટકોનો પર્દાફાશ કરતા વાર નહીં લાગે. અને એક પણ આગેવાનને છોડીશ નહીં હું. ગમે એવડો મોટો આગેવાન થઈ ગયો, એક આગેવાન છૂટશે નહીં. અને તમારો પર્દાફાશ થશે ને એટલે તમે.